ખુશખબર, ખુશખબર, ખુશખબર! રાધનપુરમાં હર ઘર કોમ્પ્યુટર મિશન લઈને આવ્યું છે જોરદાર ફેસ્ટિવલ ધમાકા ઓફર, જેમાં ગેમિંગ માટેનું Wild Fire series computer set સાથે વાયરલેસ ફિંગર સ્પીકર અને ગેમિંગ હેડફોન ફ્રી, ફ્રી અને ફ્રી મળી રહ્યું છે. જી હા મિત્રો, આપણા શહેર રાધનપુરમાં અક્ષર કોમ્પ્યુટરવાળા હર ઘર કોમ્પ્યુટર મિશન ચલાવી રહ્યા છે, જે મિશન અંતર્ગત ફેસ્ટિવલ ધમાકા ઓફર લાવ્યા છે, જેમાં માત્ર ત્રેવીસ હજાર નવસોની કિંમતના gaming Wild Fire series computer set સાથે વાયરલેસ ફિંગર સ્પીકર અને ગેમિંગ હેડફોન ફ્રી આપી રહ્યા છે, એ પણ ટૂંક સમય માટે જ. કોમ્પ્યુટર સેટના ફીચરની વાત કરું તો Intel Core i seven processor, સોળ જીબી રેમ, પાંચસો બાર G B superfast N V M E S S D, four G B graphics card, ગેમિંગનો super અનુભવ, ચોવીસ ઇંચની બોર્ડરલેસ એલઈડી વ્હાઇટ કલરમાં, stylish gaming cabinet, heavy R G B C P U, gaming cooling fan સાથે વાયરલેસ ગેમિંગ કીબોર્ડ અને માઉસ, વાઈફાઈ પ્લસ બ્લૂટૂથ સાથેનું ફૂલ સેટઅપ, સાથે સાથે ગેમિંગ માઉસ પેડ, આ બધું જ તમને માત્ર ત્રેવીસ હજાર નવસોની કિંમતમાં આ કોમ્પ્યુટર સેટ સાથે મળી જવાનું છે. સાથે સાથે વાયરલેસ ફિંગર સ્પીકર અને ગેમિંગ હેડફોન ફ્રી. વધુ માહિતી માટે આપેલા નંબર પર કોલ કરી શકો છો. એડ્રેસની વાત કરું તો અક્ષર કોમ્પ્યુટર એન્ડ વિડીયો વિઝન, હરિઓમ કોમ્પ્લેક્સ, જલભવન રોડ, રાધનપુર.